હા, હવે બરોબર.
No, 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 no.
એ ભૂરી, એ આ ધોવાઈ ગયા, હવે લઈ જા તું.
હા. એ આવો. વાસણ ધોઈ નાખ્યા?
હા.
તો હાલો મારી હારે સોકડીએ.
હું ન્યા હું છે?
કામ છે.
હું
હાલો, હજી કપડાં ધોવાના છે.
કપડા હું થોડો ધોતો છું.
હાલો, ઊભા થાવ.
એટલે દેવાભાઈ હોય.
એલા Keshav, એલા આયા છો આયા.
હો. પણ ના હું કરો એલા?
એલા આ ત્રોપા આંબા ચડ્યો છો?
હા.
ત્યાં ઉતરું છું. ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા.
પણ હું જે થોડું થોડું કહેતો હોય બાપા, મારે હોય બાપા થઈ.
હે,
પણ તમારે મારી વાત સાંભળો, ન્યા સડીને હું કામ હતું?
હું ત્રોપા આંબા ગયો તો
પણ ભલા માણસ ન્યા ત્રોપું છે.
પણ ન્યા ગયો પછી ખબર પડી આમાં એક ત્રોપું જ નથી.
હવે ત્રોપું નથી કાંઈ પીવું.
હા.
આપણે એમ કરો, મારી હારે હાલો.
હાલો.
બાબુ દાદાની વાડી વયા ગઈ.
વાડી જવું છે.
સોડા પીવું.
થોડા.
હા, ત્રોપા કરતા સોડા હે.
હાલો. ઈ હારી.
હાલો મારી હારે. એ ભલા માણસ, હવે આમાં સડાતું છે?
આમાં ન ચડાય.
હાલો બોલો લ્યો. આમાં તમે જો ગાળો બાબુ દાદાની વેલ્યા, બાબુ દાદા થામા મળ્યા.
આમાં મેં આંબા તાજા જ વાડીએ.
ક્યાં જતા હતા?
તમારી વાડી ઘડીક વખત બાબુ દાદા પાસે બેહવા દઈ.
એટલે આ ઓલી વાડીએ છે ને ઈણીયો ગયો તો.
હા, ત્યારે કઈ ગયો ટીણીયો?
એ આરામમાં છે, સાર વાટીને આવ્યો તો હું તો.
એમને આરામ કરે છે અને તમે કઈ બાજુ?
હું ઓલી વાડીએ છે ને આટો મારવા જાવ, રોજ બોજ નથી આવ્યો ને.
રોજ નો આવે ને કઈ નહીં. તમે ટીણીયાને હોવાના પૈસા આપો છો કામ કરવાના?
એટલે આ કામ કરવાના પૈસા આપું છું અને ખાવાય આપું છું.
તો હું લેવા?
થાકી ગયો બિચારો, ઘડીક આરામ કરવા દેવો જોઈએ કે નહીં? મને કે તમે આટો મારી આવો ઓલી વાડીએ.
તો એમ કરો, અમે હળવું હળવું હાલતા થઈ, તમે કેટલી વાર લાગશે આવવામાં?
અરે આગળ આવ્યો, આમ ગયો ને આમ પાછો.
એમ તમારી સાંભળો, તો આપણે વાડીએ બેહી સોડા વોડા પીવી છે.
હા.
ટીણીયો બાર હું તો હું ભૂરી બેન બે ઘેરે ભૂરી છે.
હા, હું તો. હા.
તે બેન ને હું કહી દઉં સોડા લઈ આવે, સોડા પી નાખી.
હા ભાઈ, દો ભાઈ.
હા બરોબર.
બરોબર, તો તમે વાડીએ આવી જાઓ.
અરે તમે અહીંયા ભોગો કે હું આગળ તમને આંબી જાઉં.
હાલો હાલો.
એ ભૂરી,
હા.
ધોવાના હોય તો લાવ ને, નકર મારે હું છે, હું થાકી ગયો છું. વાહદુ હાથ પગ કાઢવા માંડ્યો હવે.
આલો કપડા ધોઈ નાખજો, તમારો ને તમારો લેંઘો છે. ધોઈ નાખો છો કે પછી લઉં?
એટલે ના, એટલે ધોવ છો પણ
હાલો ધો ધો
મારતી નહીં. ઓય બાપા, ઓય બાપા, ઓલી માયમાં તું
ધો, લો પાણી મત કાઢો.
તાર ધોવ છો. ઓય બાપા, ઓય બાપા, મને આવું ખબર હોત ને તો હું લગ્ન જ ન કરે.
આઈ મેકો
ધોવ છો, ધોવ છો. એટલે રેવા દે, રેવા દે.
હમણાં લગન કરાય
એ હા, નો કરાય. ઓય બાપા, ઓય બાપા, તું મને માર એટલે
કેમ? હું શું કરવા મારું છું?
એ હું કામ ન કરતો ને એટલે. એટલે રેવા દે, રેવા દે, રેવા દે. ઓય બાપા, બહુ વાગે છે. રેવા દે, લે રેવા દે તું, રેવા દે, રેવા દે.
એ
ઓય મારે, ઓય મારે, ઓય મારે, લે મારી બાપા,
એલા લે હાલે. એ Keshav હાલ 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 હાલ, કાંઈક થઈ ગયું. હાલ
મારી માં તું, મારી માં. એ રેવા દે, રેવા દે, રેવા દે, રેવા દે, રેવા દે.
લેટીના
એ મારી માં, મારી માં તું, મારી માં તું.
ટીણા
લા પણ ઊભો થાને પણ હું મનાણો હેપતો.
ઓય બાપા, ક્યાં ગઈ, ક્યાં ગઈ, ક્યાં ગઈ?
કોણ પણ કોણ?
કોણ?
અબુ તો ભૂલી ક્યાં ગઈ, ભૂલી ક્યાં ગઈ?
લે મૂકો તો એક, પેલા મૂકો તો એક મૂકો તો.
એલા પણ
ઓય બાપા,
હું પૂરી પૂરી કરે? હું છે, હું છે પણ એમ
હું છે? અરે એને મને કેવો માર્યો.
તને પૂરી મારી.
ઓય બાપા, એલા આયા અમે ત્રણ જણા સિવાય કોઈ છે નહીં અને સોટો એક ધારો.
અરે તમને ખબર ન હોય, એને મારી પાસે ને પાણા ધોવરાવ્યા અને બાકી નું તો સોનો ધોવરાવ્યો ઓલા ચોકડીએ જઈ. ઓય બાપા,
હાવ ખોટો, હાવ ખોટો છો તું.
મારે કઈ કેવા જા હે લખણ ખોટી ના ભૂરી બાબુ દાદા હું આ દેવાભાઈ શારે હરાસી ભૂરી આવે ખાઈ ગયો. એ ભૂરી આયા તો ઈ લાકડી લેતે, લાકડી લેતે આવે.
હે એ આવો.
લ્યો બાપા, જો આ દેખે, આ લાકડી મને માર્યો, અને આ લાકડી મને માર્યો.
કઈ તો ભૂરી આ તને ભૂરી અમારે
આ લાકડી હતી, આ તકી લાકડી. ઓય બાપા, ઓય બાપા,
મુક્ત તારું નામ દે છે.
ઓય બાપા,
તારું નામ તારા ક્યારે પાડ્યો?
બેન માર્યો નથી, ખોટું બોલે.
એને મને માર્યો તો
એલા પણ એમાં બધા આ કોણાઈ નથી ગયો ને
એલા તને સપનું નથી આવ્યું ને?
સપનું.
આપણું દાબેલું છે તને ત્યારનો હું તો તું
આ બાબુદાઈ મને અટાણું લેવા મોકલ્યો તો પછી હું હુવો તો. ઓય બાપા,
મારા વાંદરા હું ગયો તો છપનું છૂટ દેવા ભાઈ બધું
ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા, નહીં દઉં, નહીં દઉં.
એને કોઈ દેવે
તે હું મને સપનું આવ્યું હતું.
હું હમણાં આવ્યું તું નામ દે ભૂરી ના નામ કે ભાઈને મેને માર્યા ભૂરી તારું હાટું હું નેવરી છે તને મારે
લેતો નહીં ના.
એ પેલા બાબુ દાદાની સોળી થાય.
હું તો તને બાબુ દાદો.
ઘરે તમે ક્યાંય બીજે ક્યાંય હતો?
ભૂરિયાને એક વખત હોળીઓ પાડી દે હાઈ મારી મારી તોડી નાખીને.
લાવો.
અહીંયા તું જોતો તો કઈ હું નતો કૂતો.
લાવો દંડી કો.
હશે દેવાતા દેવાતા હશે, હું તો થતો.
સોડા પીવી રહે તારે?
હા.
જા પૂરી સોડા લઈ જાય તો.
મને હશે ભાઈ, મને વિશ્વાસ ના હતો, એને જ મને માર્યો.
મૂકો તો બાબુ દાદા હજી મૂકો તો.
ઓય બાપા, ઓય બાપા.
લે પૂરી સોડા દે બાપાને, પેલા સોડા દે બાબુ દાદા લે.
બસ.
કોઈને મારું નામ દેતો નહીં હો, હું બાપા.
કેશુભાઈ બધાને હારે હતા.
તે એને ભલા ભાઈ નવી નવી છોડી છે કે નહીં?
અરે
આ ઉડીને કે બે ભાઈ થઈ ગયેલી છે, એનું નામ લે અહીંયા નથી રહેતું કોઈ વાત ઘડીએ ઘડીએ. હવે જા તને પીવી સોડા?
જઈ જાય અહીંયા.
ના ના.
હે?
ના ના.
કેમ?
પીધી.
પીધી?
તમારે પેલા.
શું વાત છે? એ મૂકીને હમણાં ફેરવી નાખી મોગો. મારું બાબુ તો કોઈ નામ નો દેતો.
ભાઈ, મારું નામ દીધું.
હવે કોઈનું નહીં દઉં.
હા.
જોયું ને ભાઈ, સપનામાં તો મેં માર ખાધા અને હકીકતમાં મેં માર મળ્યા.
હખણી નું બે હાય ને.